સિંગાપુરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પીએમ લોરેન્સ વોંગ સાથે કરી દ્વિપક્ષીય બેઠક. બંને દેશો વચ્ચે સેમિકન્ડક્ટર, ડિજિટલ ટેકનોલોજી, આરોગ્ય અને મેડિસિન ક્ષેત્રમાં સમજૂતી કરાર પર થયા હસ્તાક્ષર. ગુજરાતને સેમિકન્ડક્ટરનું હબ બનાવવા સિંગાપુરની મુલાકાત સીમાચિહ્નરૂપ થશે સાબિત. આજે દેશભરમાં રાષ્ટ્રીય શિક્ષક દિવસની ઉજવણી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનને યાદ કરતા શિક્ષક દિવસ પર પાઠવી શુભકામના. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દેશભરમાંથી પસંદગી પામેલા 82 શિક્ષકોનું રાષ્ટ્રીય પુરસ્કાર આપી કરશે સન્માન. દેશના 82 સર્વશ્રેષ્ઠ શિક્ષકોમાંથી ગુજરાતના જૂનાગઢના રણજીતભાઈ પરમારની રાષ્ટ્રપતિ ચંદ્રક એવોર્ડ માટે પસંદગી. તો સર્વશ્રેષ્ઠ શિક્ષક તરીકે અમરેલીના આચાર્ય ચંદ્રેશકુમાર બોરીસાગર અને વડોદરાના વિનય પટેલની પણ પસંદગી. આ તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિક્ષક કલ્યાણ નિધિમાં પોતાનો ફાળો કર્યો અર્પણ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આજે રાજ્યના વિશિષ્ટ પ્રતિભાશાળી 28 શિક્ષકોને આપશે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક. અમદાવાદના ટાગોર હોલ ખાતે આયોજિત સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર પણ રહેશે ઉપસ્થિત. જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના ત્રીજા તબક્કા અને હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે ચૂંટણી પંચ આજે જાહેર કરશે અધિસૂચના. જમ્મુ કાશ્મીરમાં બીજા તબક્કાની 26 બેઠક માટે ઉમેદવારી નોંધાવવાનો આજે છેલ્લો દિવસ. આજથી શરૂ થશે આંતરરાષ્ટ્રીય સૌર મહોત્સવ. ભારતમાં સૌ પ્રથમવાર આયોજિત થઈ રહેલા મહોત્સવનો ઉદ્દેશ્ય સૌર આધારિત ઉર્જાના ઉપયોગને ઝડપી બનાવવા અનુકૂળ પરિસ્થિતિ તૈયાર કરવાનો. ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ. પાલનપુરમાં ભારે વરસાદથી જામપુરા હાઈવે, મફતપુરામાં ભરાયા પાણી. તો અમરેલીના રાજુલાનો ધાતરવડી 2 ડેમ થયો ઓવરફ્લો. કાંઠા વિસ્તારોને કરાયા સાવચેત. આજે પાટણમાં અપાયું છે ઓરેન્જ એલર્ટ. પેરિસ પેરાલિમ્પિકમાં ભારતનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન. સાતમા દિવસે ભારતે 2 ગોલ્ડ મેડલ સહિત જીત્યા 4 મેડલ. પેરા તીરંદાજીમાં હરવિંદરે જીત્યો ગોલ્ડ, તો ક્લબ થ્રોમાં ધર્મવીરે ગોલ્ડ અને પ્રણવ સુરમાએ જીત્યો સિલ્વર. ભારતે અત્યાર સુધીમાં કુલ 24 મેડલ કર્યા હાંસલ.
ગઈકાલે કડાકા બાદ આજે ગ્રીન ઝોનમાં ખુલ્યું શેર માર્કેટ. સેન્સેક્સ 150 અને નિફ્ટી 44 પોઈન્ટના વધારા સાથે ખુલ્યા. Banking, auto, financial service, oil and ગેસના શેરોમાં જોવા મળ્યો ઉછાળો, જ્યારે એફએમસીજી, ફાર્મા અને હેલ્થકેર શેરોમાં ઘટાડા સાથે કારોબાર.